Feeling like I'm second best, someone that you could forget. Got me drinking that healing, sinking in this feeling.
કેમ છો મિત્રો? મિત્રો મજામાં જ હશો અને એક નવો વિડીયો લઈને પાછો આવી ગયો, કારણ કે 2 મહિના જેવું થઈ ગયું છે અને આપણે એક વિડીયો નાખ્યો નહોતો, તો પાછો આપણે એક વિડીયો લઈને આવી ગયા છીએ. અને હવે જોઈએ, હવે ડેઈલીનું આપણે થોડુંક વિચારેલું છે, તો થોડુંક ડેઈલી vlogનું થાય તો કરશું આપણે. જોઈ બન્યા રહી જેમ મજા આવશે. અને આપણું કન્ટેન્ટ પાછું થોડુંક આવી ગયું એવું લાગ્યું, કારણ કે કોલેજ ખુલી ગઈ છે, વચમાં કોલેજ બંધ થઈ ગઈ હતી તો થોડુંક એવું હતું, પણ પાછી કોલેજ ખુલી ગઈ છે તો આપણું સવારનું કન્ટેન્ટ પણ પાછું આવી ગયું.
अब ये मजदूर लोग जा गई है, मजदूर लोग
અને और અમારે એ મજૂર લોગ આ ચૂકે છે, તો શું હે?
देखो उसकी नवाबी।
હે આજ ક્યાં ફોર વ્હીલ ને એવું બધું
એ વીમા મૂકી હોય ને બાયું માથે ચડાવી દીધી, બોનેટ ઉપર આવી ત્રણ બાયું.
કેમ હાલે? તે વ્યવસ્થિત વ્યવસ્થિત રાખતો હોય તો
તારે ઈ જ હોય.
એટલે હું તો અહીંયા સારું કોલેજની બહાર ઊભો હતો, તારે ભાત દઈને આવી સીધી બોનેટ માથે. એલા
પણ તો ધ્યાન રાખી નખાય ને પણ.
તારી ગાડીમાં જ કેમ બાયું ને એક્ટિવા ને ઓલું ને ઓલું આવે? હા, લીધી ત્યારે સારું મુહૂર્ત નહીં કર્યું હોય.
મને શું ખબર.
અરે પણ ગાડી લઈને તે માણસની જેમ હાકો ને એટલે કાંઈ ન થાય. હું
એટલે હું તો સાનમુનો ઊભો હતો,
સાનમુના ઊભા હોય ને કોઈ એમ આવીને ન દાબી દે, એ તો આપણી કીધા.
ગાડી ગમે આ કે અમારે કોઈ કૂતરું યાદું નથી આવતું.
હા બરોબર છે. હા
હજી તો આમ જોઉં કોઈ આવે તો ઘપ દઈને આવી એક્ટિવા.
પણ એમ જોવામાં ધ્યાન રાખવું પડે ને, તું જેમ ફાવે એમ ધબધબાવી નાખી, થોડું હાલે.
એટલે હવે ધ્યાન રાખશું નહીં.
હા તો ગોબા બોબા ઉપડાવવાના કે નથી ઉપડાવવાના?
અરે મૂકી આવ્યો કાલ વીમામાં.
કેટલા કીધા?
વીમા વાળા 1000 રૂપિયા ક્લેમ ચાર્જ કીધો, બાકી ટોટલ ખર્ચો હોય 40-45 હજાર રૂપિયા.
ઓહો, એ બધી એકલીઓ ભટકેડી છે રોનકા.
હમ હમ
હે એ બધી ભટકેડી 40-45 હજાર નો ખર્ચો
રામ જાણે
એટલે જ બેન બધું ફાડી વાળ્યું હતું.
પણ જોઈ નખાય એલા.
બાપા કેવો કઈ છે
બાપાએ કઈ નથી કીધું.
તને એમ લાગે બાપા?
કીધું હોય તો તું ન કે ને.
હા, બીજો દી થયો હો તમારો.
બીજો દિન લાઈટ ચાલુ કર્યો હવે vlog, સમજો તું.
લોક દ્વારકાધીશ.
દ્વારકાધીશ. બાપાએ કીધું તો છે પણ મારો દીકરો કેતો નથી, સમજો તું.
તમે ન્યો ક્લાસમાં ગયો?
એમાં બેઠો. બાપાએ કેવો કઈ કોઈ પેલા કેને તું?
મારા બાપાએ એમ જ કીધું ગાડી હાસુ હતી.
હા એમ થોડુંક કીધું હોય છે પણ તો અત્યારે કઈ બોલતો નથી, મને એવું લઈ ગયું
મારા પપ્પાએ કીધું ગાડી હાચવવાની હતી, એટલે મેં કીધું હવે હાચવીશ.
એવું છે. પછી તાર છોકરા શું વાગશે? અલ્ટો તો એ તો ફાંકા રહેવા દે હવે.
ના ના, એને તો લેજેન્ડર લઈ દેવી છે. તો કાંઈ નહીં ને કઈ લે, મારે જવું ભણવા,
પણ તું ભાઈ ગો ક્યાં છે? ભણવા જવું જો? બરોબર. હું યાદ રહીએ તને?
મને બધું યાદ રહે.
સારું તો મંડો ભણવા, બીજું શું હોય? બાપા નામ આગળ વધારો, થોડુંક ધ્યાન રાખો, બીજું શું હોય? આય કમા ઓ કમલેશ, અહીંયા તો આય. હા હેમંત છું હું, આ કમલેશને કહું.
હા,
મહાદેવ. હું હે આ બધા એલા બધા કાળા કેમ આવી ખબર નથી પડતી.
બસ શાંતિ. કાળા કેમ આવે? એટલે કાળા તો કાળા જ આવે ને.
હું ખબર કઈ સમજાતું નથી આમાં.
જો આ લોકો તો એમ છે, હું તો કાળો, હું તો દરરોજ આવતો જઈશ.
તો તારો હમણાં ઘરના વયા ગયા તો શું હોય રિએક્શન તમારા? હે રોવું આવે તો હવે કાંઈ ન થાય એનાથી.
રોતો નહીં, સાનો રહી જા, રોતો નહીં, સાનો રહી જા ભાઈ. એમાં રોવાનું નહીં, આવે ને જાય.
હા હેમાંશુ ના ત્રણ દી ત્રણ દી ફરી જાય એ નથી જોતા.
તો એવા દે મારો ભાઈ.
હું હે કરણ છે બરોબર હે.
બીજી કામે આવે, કાલ બીજી કામે આવે.
તો તું હવે લગભગ ભણવાનું બંધ કરી દઈશ એવું લાગે હે, તારા ઘરના વહી ગયા તો. હા બનાવવા. હા એમ જોતા રહીજો ને તમારો સપોર્ટ તો રહ્યો ને જરાક લાઈક બટન ઉપર દબાય. અને સર્કલ આવી ગયું હે ભાઈ,
ગાડી પણ ઊભી છે.
પોલીસની ગાડી પણ ઊભી છે, એને ઓવરટેક કરવાની પણ થાય છે. અને આ જ સર્કલ હે ભાઈ આપણે ફોટા પડતા. આ સર્કલ ફોટા પાડીને આપણે અહીંથી સીધા
આ સર્કલ આપણે ગાડી ગાડી ફેરવતા 360 કરતા આપણે આયા આજ તો ગાડી છે.
બસ લે, તાર પાસે લેમ્બોર્ગિની છે, લેમ્બોર્ગિની હોય ને તો 360 થાય.
એવું હોય લેમ્બોર્ગિની
તો કરજે ને તારી બ્રેજા કરજે.
એક રહી જા નહીં ગ્રાન્ડ વિટારા.
આ ગ્રાન્ડ વિટારા, આને બ્રેજા કહી દો, ગ્રાન્ડ વિટારા કહી દો. એમાં જી કાઢ નાખ્યો હોય, જીન બદલે એ કાઢ નાખ્યો હોય તો શું થાય? કમેન્ટમાં કહી દે.
Give me the time, giving me the signs of life. Making you are clear, but you can with me, my dear.
થી બીક નો લાગે ને તો જાય. હે તો અવધ બંગલો આડો આવશે, જવું હે તો બીચ નહીં ને પેલા રોવન નહીં તો લઈ જાય, રોઈશ નહીં ને તો લઈ જાય.
Do you need
એ વાં હે એલા, હજી અહીંયા કેટલાય છે એલા? 1 2 3 4 જેટલા હે ભાઈ નજીકથી. કનકામાં જવું હે અવધના બંગલે? તું રોતો નહીં તો લઈ જાય, બોલ. હે, રોતો નહીં તો લઈ જાય. તું બીસ બહુ એવી વાત સાંભળી હે કાકા. હવે ન્યારી તમે પોગી ગયા અને હવે જોઈ ન્યારી કેવા આનંદ આવો, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે કીધું આપણે હમણાં જઈ આવી. અને બે
અમે ન્યારી ડેમ સ્પેશિયલ એક ભાઈબંધ મળવા આવ્યો ગર્લફ્રેન્ડ, એટલે જાય, બાકી ન જતા.
આ થોડીક સરપ્રાઈઝ હતી, પણ આવડો આ ભાઈએ કહી દીધું એટલે કાંઈ વાંધો નહીં.
હમણાં રંગે હાથ,
તો આપણે ન્યા જાય, રંગે હાથે પકડવાની વાત છે, તો જોતા રહીજો.
હમણાં રંગે હાથ.
અને થોડાક ઓરિજિનલ પ્રેન્ક ઓલા પ્રેન્ક કરે તો થોડાક પ્રેન્ક પણ ચાલુ કરવાની વાત છે, કારણ કે કાંઈ ક્લાસમાં એક પ્રેન્ક હોય. જો બે જણા આમ જાવ, બે જણા આમ જાવ અને બે જણા આગા પાછા જાવ, જેના જણા ને એ ફટાફટ ફોન કરી દેજો.
હાલો.
હાલો હાલો, બબે જણા ગ્રુપ કરી નાખો, ઝડપ રાખો.
તમારી ભેગો.
હાલ અમે બે જઈએ.
હાલે તું ચશ્મા કાઢ, મોટા પાછી મર્ડર થઈ જવાનું હોય જો.
ઓય હાલ હાલો, ઓય જેને જણે ને એ ફોન કરી દીજો.
તું તો આમ જા, ઓલા ટકાને એવું તો ન્યા ન હોય.
ઓય તમે બે આમ જાઓ. હા તો કાંઈ નહીં, હાલો બે જણા આમ છેટે જાવ તો ડેમના વારે. તો જોઈ હવે આ એમ છું, બહુ આનંદ આવે એવું હો, વરસાદ ટાણું હોય તો.
હા, અહીંયા એક મકાન કરી લેવું આપણે, બે રેવા મકાન કરી લેવું.
હે તો કમ કાકાને કહેતો કરી કંઈક.
હા, બે આમ જાવ, હું જો આમ જઈએ અમે.
હાલે આમ બે આમ જઈએ. ઓય હર્ષિલિયા, હાલે તમે બે આમ જાઓ.
હેઠા ઉતરી જાજો.
ઓય જેને જેને ફોન કરી દીજો. આ ડવરા હે તું રહેવા દે, તું એક હે ને દૂધ કાકડીમાં આવે, તું બોલતો ને કઈ ઘડીક. તો કેમ થા જડી ગયા? આવા vlog ન બનાવાય, પણ આ તો હવે આપણે બનાવવાનું હોય ચાલુ કર્યું તો ને આ બધું કન્ટેન્ટ આપણે મળી ગયું એટલે આપણે આ ચાલુ કર્યું.
ત્યાં જઈને એમ કેવું છે.
આમ ફરીને બોલ હરખું. હા
કાંઈ નથી બોલું, ઘડીક ઊભો રહે.
કા શેનો વિહમ હવો હે?
આમ ખાતું જો હમણાં રંગે હાથ પકડું જો તું, ખુલ્લે આમ પકડું
આ તો હાલ ને, પણ પકડાઈ તો જોઈ લઈ તો. ઓમાં બફારા જેવું છે હો એક રીતે તો. રંગે હાથે પકડાઈ ભલે, નકર તો થયું બીજું. હું લોકેશન યાદ આવે?
સીધો. હા હા, લોકેશન તો બોલીસ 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 ખોટું.
ઓય ઓય રેવા દ્યો, પોલીસ આવી જા. ઓય ઓય રેવા દ્યો, પોલીસ આવી જા, પોલીસ. ઓય ચશ્મા તેમ પહેર્યા હે ને કે ઓલા સલમાન ખાન નો ઓલો બોડીગાર્ડ નો એવા જો.
બોલીશ ખોટું નો બોલું કોઈ દી.
ઓય
બોલીશ ખોટું.
શાંતિનું વાતાવરણ તમે
ઓય ઓય શાંતિનું વાતાવરણ રેવા દ્યો.
કોઈ દી ખોટું બોલીશ?
બોલીશ ન બોલું.
આપણે એ તો બધું હકેલી નાખ્યું હો, જોયું તો? એમ કે જોતો જરાક સાચું હોય ખોટું હોય. આ ફોડી નાખશો, આમાં ટોચા કરે જોઈએ.
કાચ જ નથી ભાઈ.
5000 રૂપિયાના ચશ્મા હે.
મોઢું નથી, 5,000 ચશ્મા હદે ને એવું.
આ હે 10,000, આ 10,500 ના,
જવા દે ભાઈ, જવા દે, જવા દે.
કેટલાના?
10,500 ના ઓરિજિનલ પ્રાડા.
કોને કીધું?
હું લેવો.
ક્યાં લખ્યું પ્રાડા એમ?
અહીંયા લખ્યું, અહીંયા દેખ.
ને પાડો લખ્યું.
આમ પહેરો ને ઠંડક લાગે.
એટલે મેં કીધું સલમાન ખાન નો તો બોડીગાર્ડ છે, એન્જોય કરવા રાજકોટમાં આવ્યો.
શેરા.
મજા જ આવ્યા રાખે, મજા જ મજા જ આવે.
એમ બરોબર. આમાં હું તને ડોન જેવી ફિલિંગ આવે છે?
યસ, જો
એમ હા કસ
રિંગટોન તો એવી નાખે ને કે આઈફોન જ વાપરીએ અમે.
ફોન આવ્યો, આઈફોન જ છે.
એમ.
કોણ હે?
અય તું કેને ભાઈ પા એટલા બધા લોકો છે ને તોડાવે, તું બોલી જા ને, એટલી બધી વાર નો લા, વિડીયો લાંબો થાય છે હવે.
હમણાં જો હું સેલ્ફીમાં આને બોલી જાઉં, લાવ તું.
અય ઉભા રહ્યો, ઉભા રહ્યો, આપો એને આઈફોન આપો ને કાદો.
અરે પણ તો લાવ, સેલ્ફીમાં બોલી જાવ, લાવ. એમ માયલા કેમેરામાં નો મજો આવે, લાવ.
તું આવવો જો વિડીયો મજી કહું છું, નો આવ્યો તો ગોબા પડશે પ્રશ્નો કેતો.
અરે હું આવું તારો બાપ. કેમાં આઈફોન લાવ ને.
હા બોલી જા.
આ સેલ્ફીમાં બોલું, લાવ ને પણ.
હાલ આ સેલ્ફી જેવું થઈ ગયું, તું બોલ તો કાંઈ નહીં, નો બોલું તો પેલા.
જા ને ભાઈ હવે.
વાહ ભાઈ વાહ, એ ઓલા કેવા હર્ષિયામાં જો ને. હાલો રેડી રેડી.
રૂમમાં રાખવા સુહાગ રાતે જગાવવાની. હું આયા કોણ બીયું પીવે?
ભાઈ તારાથી કઈ હંતાડું.
આ પણ હું લાઈ જોઈ લો લઈ.
ઓય આને કેને લા, આ જો આપણે આમ
રાજકોટ મિનિમમ નહીં મૂકે, રાજકોટ મિનિમમ મૂકવામાં હા, આપણે આમ હોયા ગયા.
કાકા પડે નહીં તો સારું હો હવે. ઓય ધ્યાન રાખજે, પડતો નહીં કાકા. તમે ધ્યાન રાખજો, ઓલા પડતા નહીં, વરવાનું છે. આજનો કોટો પૂરો થઈ ગયો હજી હતો એ ભાઈ. અને vlog સારો લાગ્યો તો like, comment, share and subscribe કરી નાખજો. અને લગભગ હવે રોજ vlog બનાવવાનું હોય એવું લાગે, એવું લાગતું તો નથી પણ બનાવવાની વાત છે. ફૂલ એન્જોય કરીએ, ફૂલ કોમેડી vlog છે, તો જોતા રહીજો અને મજા આવવાની છે. તો હવે મળીએ કાલ નવો વિડીયો સાથે. તબ તક કે લીએ બાય.
Giving me the signs of life. Of love.